ભાઈ દૂધ લઈને ઉઈ આવ્યા છે, તો પકોડા ખાવા મળ્યો છે. એને દાંત પડી ગયેલા. તો હાલો મિત્રો, કેમ છો બધા મજામાં? તો તમે બધા મજામાં જ છો. તો તમને બધાને જય માતાજી, જય શ્રી રામ અને હર હર મહાદેવ. તો તમને બધાને થંબનેલ જોઈને તો ખબર પડી ગઈ છે તો શેનો વિડીયો છે.
સમસી સમસી.
તો આજ મારા બાને છે મંગળવાર, તો આપણે પકોડા બનાવવાના છે.
સમસી સમસી.
તો આપણે બધું લઈ આવ્યા છીએ ગામમાંથી, બ્રેડ ને એવું, ચટણી ને સોસ ને એવું બધું લઈ આવ્યા છે. અને આપણે મરચાં ને એવું સુધારી નાખ્યું છે. અને હવે સુંદો બનાવશે પપ્પા. જો તમે, સુંદાનું કામકાજ ચાલુ છે. તીખો બનાવજો પપ્પા.
મરચું નાખું છું. મરચું લાવો ભાઈ.
મરચું. તો હવે આપણે આમાં છે મરચું,
ચટણી કહેવાય.
ચટણી છે, અને આપણે આમાં બ્રેડ છે, અને આપણે આ સોસ છે. આપણે ગામમાંથી સોસ તૈયાર લઈ આવ્યા હતા. અને સામે એ શું કહેવાય બા?
આ ડોયો છે.
ડોયો બાંધે છે. આપણે બધું રેડી થઈ ગયું છે અને હવે પકોડા મેરા છે, એમાં સુંદર ને એવું નાખવાનું થઈ ગયું છે તૈયારી. જોઈ લો, જો એક પછી એક પકોડા તૈયાર થઈ ગયા છે. અને સામે તેલ મેક દીધું છે મારા બાએ. તો આપણે એટલી બ્રેડ લાવ્યા છે. આ છે બટેટાનો સુંદો.
મને
તો અહીંયા આપણે તેલ મેક દીધું છે.
બધાને બાપા સીતારામ બધાયને. હાલો, આજ છે અમારે પકોડાનો પ્રોગ્રામ. મારે છે મંગળવાર. મારો છોકરો કે બા પકોડા બનાવવા, મેં લઈ આવી બધું, જા ફટોફટ થઈ જાય. એના પપ્પા સુંદો ભરે છે, હું અહીંયા તળવા બેસી ગઈ છું. રંધાઈ જાય એટલે બધા બેસી જાય, મંગળવાર છૂટી જાય.
આવી જાઓ સીતારામ.
તો આપણે બધા જો અહીંયા સુંદો તૈયાર થઈ ગયા. તો
લાવો ને ભાઈ, તેલ આવી ગયું એલા.
ચાર પકોડા તૈયાર થઈ ગયા છે અને એટલી બ્રેડ હજી પડી છે.
એ પકોડું કાંટા વગરનું બીજા
તો હાલો પકોડા હજી પેલા આખા તળી નાખવાની.
દે. આખા થોડા તળાયામાં
તો આપણે આખા પકોડા તળતા હતા તો તળીને કાપવા પડે, એમ કરતાં આપણે જો અટાણે પેલા કાપી નાખ્યા છે એટલે ખાધે લાગ આવે. જો થોડાક તો તળાઈ ગયા છે, વળી આ બધું કાચડ જોઈ જ. તો આ થોડાક તળાઈ ગયા છે એટલા, અને બીજા તળાય છે, અને થોડાક પડ્યા છે અહીંયા. સૂંદો થોડોક વધ્યો છે, એનામાં ઉપર ગોટા બનાવે છે. જો
લાવો પરેટ લાઈન.
હારે બાજુ દઈ દેશો તો.
તો આપણે બ્રેડ દેવાની છે થાળીમાં ભરીને.
થાળી તો દઈ દીધે.
આલ્યું. તો હાલો આપણે તળાઈ જાય પછી આપણે ખાવા બેસી જઈએ આગળ. નાનો જો છે આપણે વિશાલ દૂધ લેવા, તો આગળ દૂધ લઈને આવી પછી વાળ કરવા બેસી જવી. અને મારા બાને છે મંગળવાર, તો મંગળવાર છોડવાનો છે. તો ઓલો આગળ દૂધ લઈને આવે અને ત્યાં પકોડા તળાઈ જાય, પછી આગળ બેસી જાય વાળું કરવા. રેડી થઈ ગયું છે, પકોડા ને એવું બધું થઈ ગયું છે તૈયાર. અને હવે બે ગયા છે વાળું કરવા. મારા પપ્પાએ તો ત્યાં ચાલુ કરી દીધું છે પકોડા ખાવાનું. કેવાક છે ટેસ્ટ?
મસ્ત મસ્ત.
વાહ, પકોડા તો મસ્ત બન્યા છે. હવે મારા બાને ખાવાના છે.
હાલો, રામ રામ ને સીતારામ બધાને. હાલો, બની ગયા છે પકોડા. તે મારે છે મંગળવાર, તે હવે મંગળવાર છોડવા બેસી ગયા છે. અમે ઘરમાં છે ચાર વ્યક્તિ, તે હવે વાળું કરવા બેસી ગયા છે.
આપણે આ ગોટા બનાવ્યા છે અને બે મરચાં તળી નાખ્યા છે.
બટાટાનું શાક છે.
બટેટાનું શાક છે ને આ ભાઈ દૂધ લઈને ઉઈ આવ્યા છે. તો જો પકોડા ખાવા મળ્યો છે. એને એક દાંત પડી ગયેલા છે તો તમે તે કરે તારા દાંત. તો આપણે કાસોટ ભરાઈ ગઈ છે પકોડાની અને છે બટેટાનું શાક. બટેટાનું શાક છે. તો હાલો આપણે પકોડા ખાઈ લઈએ, પછી મળીએ.
રામ રામ ને સીતા. બે ગયા છે.
તો મિત્રો, જો આપણે પકોડા ખાઈને આપણે વહી ગયા છીએ. લાંબા છાંસી હજી તો. તમને મારો વિડીયો કેવો લાગ્યો? તો તમને મારો વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક અને શેર કરી દેજો. અને તમારે આવા જ આવા વિડીયો જોતા હોય અને નવા આવ્યા હોય ચેનલમાં તો સબસ્ક્રાઈબ કરી દેજો. અને હવે મળીશું બીજા વિડીયોમાં, ત્યાં સુધી બાય.